નાયબ કલેક્ટર ચોટીલા દ્વારા એલપીજી ગેસ સિલિન્ડરોના રિફિલિંગના ગોડાઉનો પર દરોડા પાડવામાં આવ્યા. ચોટીલા શહેરમાં ચામુંડા રોડ ઉપર આવેલા વારાહી ગેસ એજન્સી અને ગુજરાત ગેસ એજન્સીમાં દરોડો પાડવામાં આવ્યો. ખૂબ જ મોટા પ્રમાણમાં એલપીજી ગેસ સિલિન્ડરોમાંથી રિફિલિંગ કૌભાંડ ઝડપાયું. જીવના જોખમે આજુબાજુના રહેણાંક વિસ્તારના લોકોના જીવને જોખમમાં મૂકી ગેરકાયદેસર ગેસ રિફિલિંગ ઝડપાયું. બંને ગોડાઉનમાં કુલ પાંચ ઇલેક્ટ્રિક મોટરોનો ઉપયોગ કરી આ ગેસ રિફિલિંગ કરવામાં આવતું હતું. ગેસ રિફિલિંગના સીલ તોડી રિફિલિંગ કરી અન્ય ખાલી બોટલો ભરી વેચાણ કરવામાં આવતું હતું. રહેણાંકના મકાનમાં કોઈપણ પ્રકારની મંજૂરી વગર ગેસ સિલિન્ડર રાખવામાં આવ્યા. અલગ અલગ કંપનીની બોટલો મળી આવ્યા. ખુલ્લેઆમ ગેરકાયદેસર ગેસ સિલિન્ડરનું સ્ટોરેજ, વેચાણ, રિફિલિંગ કરવામાં આવતું. બંને ગોડાઉનમાં અલગ અલગ છ રૂમોમાં ગેસ સિલિન્ડર મળી આવ્યા. ગોડાઉનમાં ફાયર સેફટી પણ ન જોવા મળી અને બંને ગોડાઉનમાંથી કુલ રૂપિયા કુલ એક હજાર પાંચસો પિસ્તાળીસ ગેસ સિલિન્ડરોના તૂટેલા સીલ કવર જપ્ત કર્યો. ખાલી ભરેલી એલપીજી ગેસ બસો એકસઠ બોટલો, એક પિકઅપ ગાડી, પાંચ ઇલેક્ટ્રિક મોટર સહિત પંદર લાખનો વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો. બંને ગોડાઉનને સીલ કરવામાં આવ્યા.
આજે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે અમોએ ચોટીલા શહેરની અંદર શાસ્ત્રીનગર વિસ્તારની અંદર આવેલ તદ્દન ગેરકાયદેસર રીતે ચાલતી વારાહી ગેસ એજન્સી અને ગુજરાત ગેસ એજન્સી ખાતે આકસ્મિક રીતે તપાસણી કરતા આ બંને ગેસ એજન્સીઓ છે એ રહેણાંક મકાનોની અંદર કુલ પાંચ ઇલેક્ટ્રિકલ મોટરનો ઉપયોગ કરી અને એક ગેસની સિલિન્ડરમાંથી બીજા ગેસ સિલિન્ડરની અંદર રિફિલિંગની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતા હતા. આ કામના આરોપી છે એ ગુજરાત ગેસ એજન્સીના પ્રોપરાઇટર સિરાજ ખાન દિલાવર ખાન પઠાણ અને વારાહી ગેસ એજન્સીના પ્રોપરાઇટર છે ભરતભાઈ મનુભાઈ રાજવી અને તેઓના સાગરીતો સાથે તદ્દન ગેરકાયદેસર રીતે એલપીજી ગેસ રિફિલિંગનું છે એ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં આવતી હતી. આ ગેરકાયદેસર પ્રવૃત્તિ એટલી બધી જોખમી હતી કે તેઓના જીવના જોખમ અને આજુબાજુના રહેણાંક વિસ્તારના લોકોને જીવના જોખમમાં મૂકી અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં આવતી હતી અને સ્થળ ઉપરથી પંદરસો ને પિસ્તાળીસ ગેસ સિલિન્ડરના તૂટેલા સીલ કવર પણ જપ્ત કરવામાં આવેલ છે. ગેસ એજન્સી ચલાવવા માટે Petroleum and Explosive Safety Organisation એટલે કે પેસોનું લાયસન્સ હોવું ખૂબ જ જરૂરી છે. તે સિવાય છે એ ગેસ એજન્સી ચલાવી શકાય નહીં. સાથે સાથે ઓઇલ માર્કેટિંગ કંપની અને ગેસ સિલિન્ડર રૂલ્સ બે હજાર સોળ તેમજ એલપીજી કંટ્રોલ બે હજાર બેની વિવિધ જોગવાઈઓનું પાલન કરીને જ ગેસ એજન્સી ચલાવવાની હોય છે, પરંતુ આ કામના આરોપીઓએ કોઈપણ પ્રકારની મંજૂરી મેળવ્યા સિવાય તદ્દન ગેરકાયદેસર રીતે આ ગેસ એજન્સી ચલાવતા હતા. જુદા જુદા છ ગોડાઉનની અંદર આ પ્રવૃત્તિ કરવામાં આવતી હતી, જેમાં ગોડાઉનની અંદર ઇલેક્ટ્રિક પંખા અને બલ્બ પણ ચાલુ હાલતની અંદર હતા, જેથી આ પ્રવૃત્તિ છે એ ખૂબ જ જોખમી રીતે કરવામાં આવતી હતી.